Sonalika tractor જોઈ રહ્યા છો, વેચવાનું છે લાખાભાઈને ટોટલ જવાબદારી સાથે વ્યાજબી ભાવે ગણતરીના ટાઈમની અંદર ટ્રેક્ટર વેચાઈ જશે. વેચાઈ જાય તે પહેલાં તેમનો કોન્ટેક કરો. વિડીયોની અંદર ટ્રેક્ટરની બધી ડિટેલ મળી જ જશે. વિડીયો પૂરો જોવાનો છે. આ વિડીયો સારો તમને લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, આપણું ફેસબુક પેજ ફોલો કરજો. લાખાભાઈને ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર છે Sonalika 740 સિમસંગ એન્જિનમાં. મોડલની વાત કરું, 2013ના મોડલનું tractor, engine powerful, gear hydraulic complete, આખું ઓરિજિનલ કલરમાં, કંપની ફિટિંગ અને કંપનીનો કલર જોવા મળશે. ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં લાખાભાઈનો કોન્ટેક કરજો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. આ ટ્રેક્ટર લેવા કે રૂબરૂ જોવા જાવ, લાખાભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે તો ખોટો ધક્કો થશે. આખું ઓરિજિનલ ટ્રેક્ટર, બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, ટાયર પણ તમે જોઈ શકો છો સારા કન્ડિશનમાં છે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. 2013ના મોડલનું આખું ઓરિજિનલ. કિંમત છે 2,65,000 અંદાજિત કિંમતમાં લાખાભાઈ રૂબરૂ કિંમત ઓછી કરી દેશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર તમારે લેવું હોય ત્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો છે તળાજા અને બોરડા ગામે જોવા મળશે. લાખાભાઈનું ટ્રેક્ટર લેવું હોય, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. લાખાભાઈ નામ 99791 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.